જય માતાજી ડાયરાને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મારી ચેનલ ઉપર હોય તો નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બને એટલો વિડીયોને શેર કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો તમારા ઘરે આવી જાય. મિત્રો, આજે આપણે લાખાભાઈના ભેંસ વેચવાની છે. ખડાઈ છે આ. આ ખડેલી 8 મહિના ચાલુ છે, પહેલું વેતર છે, 8 મહિનાની ગાભણ છે. ગામ છે લાતાપીર, જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ. આખું નામ દઈ દઉં, લાખાભાઈ બાબિયા. તો ભાઈના નંબર આપેલા જ છે. કિંમત 1,55,000 જેવું ભાઈ કરે છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી ભાઈના નંબર આપેલા છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી લેજો અને આખી માહિતી મેળવી લેજો, કાંઈ માહિતીમાં ઘટે તો. અને મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો મિત્રો, બને એટલું શેર કરો, જેથી કોઈ મિત્રોને ભેંસ લેવાની હોય કે દેવાની હોય તો સરળતાથી તે અહીંયા મારી આપણી યુટ્યુબ ચેનલમાંથી માહિતી મેળવી શકે છે. ટોટલ જવાબદારી મિત્રો ભેંસ દેવાની છે. ભેંસમાં મિત્રો કાંઈ ખામી નથી. તો આની આ આપણે ભેંસ છે મયુરભાઈની, મયુરસિંહભાઈની. તો 2 મહિના અને 12 દિવસની વિયાલ છે. પહેલું વેતર નું પારું નથી, એટલે કે આપણે પાડી કે આપણે પાડો કંઈ નથી એનો. કિંમત 60,000 જેવું રૂપિયા, 60,000 રૂપિયા રાખેલ છે. કિંમત સા ફિક્સ નથી, બધી જવાબદારી દેવાની છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. તો ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, બધી જવાબદારીથી દેવાની છે. સવાર સાંજ 4-5 લીટર દૂધ કરે છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. બાકી ભાઈના નંબર આપેલા છે, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે મિત્રો. અને આના પછીની આપણે બે ભેંસો છે, એ પણ તમને દેખાડું. આના પછીની ભેંસ છે મિત્રો, આપણે ગામ છે અજાણી, અજાણી પીપળિયા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. પહેલું વેતર મિત્રો ભેંસ છે. ભેંસમાં મિત્રો કાંઈ ઘટે એમ નથી, ભાઈનું કેવું છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ભાઈને ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. પહેલું વેતર જ છે મિત્રો, હું તો ખડાઈમાં લેખાય. તો બાકી ભાઈના નંબર આપેલ છે, ત્યાંથી ભાઈ આગળથી આખી માહિતી મેળવી લેજો. અને મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.
અને મિત્રો, તમારે જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા જ છે. તો મિત્રો, બને એટલો શેર કરો. તો અહીંયા તમારેથી લે વેચ કરવું હોય તો અમારા ચેનલમાંથી સહેલું પડે તમને, આડવરા ધક્કા ના ખાવા. એટલે એના માટે અહીંયા તમે ઘર બેઠા જો મારી ચેનલમાંથી લે વેચ કરી શકો છો. એટલે મિત્રો, બને એટલો વિડીયોને શેર કરો.